રાધે રાધે પ્રિય દર્શક મિત્રો, તમે સૌ કેમ છો? આશા છે કે તમે સ્વસ્થ અને આનંદમાં હશો. 26 મે 2025 સોમવારથી શરૂ થઈને 1 જૂન 2025 રવિવાર સુધીનું આ નવું સપ્તાહ તમારા જીવનમાં શું લઈને આવી રહ્યું છે તે જાણવા માટે તમે ઉત્સુક હશો. ગ્રહો અને નક્ષત્રોની ચાલ તમારા માટે કઈ નવી તકો, પડકારો કે શુભ સમાચાર લાવે છે તે જાણવા માટે અમે તૈયાર છીએ. ચાલો આ સપ્તાહના રાશિફળ દ્વારા આપણે તમારી રાશિનું ભવિષ્ય જાણીએ અને આવનારા દિવસો માટે તૈયાર રહીએ. 26 મે 2025થી સોમવારથી June 2025 રવિવાર સુધીનું તમામ રાશિઓ માટેનું વિસ્તૃત સાપ્તાહિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ, અ, લ અને ઈ. આ સપ્તાહ તમારા માટે કારકિર્દી અને વ્યવસાયમાં નવી અને ઉજ્જવળ તકો લઈને આવશે. આ સમયગાળો તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે અનુકૂળ રહેશે. ખાસ કરીને સોમવારથી બુધવાર દરમિયાન લીધેલા નિર્ણયો ફાયદાકારક સાબિત થશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સપ્તાહનો અંત એટલે કે શનિવાર અને રવિવાર આ માટે શ્રેષ્ઠ સમય રહેશે. તમારું લગ્ન જીવન મધુરતાથી ભરપૂર રહેશે અને તમારા જીવનસાથી તરફથી તમને ભરપૂર સહયોગ મળશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો શૈક્ષણિક સફળતાનો યોગ લઈને આવ્યો છે, તેથી અભ્યાસમાં વધુ ધ્યાન આપવાની સારા પરિણામો મળશે. આરોગ્યની દ્રષ્ટિએ તમને થોડો થાક અને માથાનો દુખાવો થઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો હિતાવહ છે. યાત્રાના યોગ છે, પરંતુ મુસાફરી દરમિયાન સાવધાની રાખવી અનિવાર્ય છે. ઉપાય: મંગળવારે હનુમાનજીના દર્શન કરો અને તેમને લાલ ફૂલ ચડાવો. વૃષભ રાશિ, બ અને વો. આ સપ્તાહમાં તમારી ધાર્મિક કાર્યો પ્રત્યે રુચિ વધશે, જે તમને માનસિક શાંતિ આપશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો ગુરુવારનો દિવસ તમારા માટે અત્યંત શુભ રહેશે. દાંપત્ય જીવનમાં થોડી ઉગ્રતા જોવા મળી શકે છે, પરંતુ પરસ્પર વાતચીત અને સમજદારીથી તમે સુમેળ લાવી શકશો. રોકાણ અને લોન સંબંધિત મુદ્દાઓમાં થોડો વિલંબ શક્ય છે, તેથી ધીરજ રાખવી. આ સપ્તાહમાં તમારા કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાની સંભાવના છે, જે તમને ખુશી આપશે. આરોગ્ય માટે ખાસ કરીને પેટની તકલીફથી બચવું, ખાવા પીવામાં કાળજી રાખવી. તમારા બાળકોની પ્રગતિ તમને ખુશી અને સંતોષ આપશે. ઉપાય: શુક્રવારે માતા મહાલક્ષ્મીનું પૂજન કરો અને તેમને સફેદ મીઠાઈનો ભોગ ધરાવો. મિથુન રાશિ, ક, છ અને ઘ. આ સપ્તાહ તમારા માટે કરિયર અને વ્યવસાયમાં નવા દરવાજા ખોલશે, જે તમારે પ્રગતિ માટે અત્યંત શુભ રહેશે. તમારા મિત્રો અને સહકર્મીઓનો સહયોગ તમારા કાર્યોમાં અત્યંત યોગદાયક રહેશે, તેથી તેમની સાથે સારો તાલમેલ જાળવી રાખવો. આ સપ્તાહમાં તમારા ખર્ચમાં વધારો થતો જોવા મળશે, તેથી તમારા બજેટનું ખાસ ધ્યાન રાખવું અને બિનજરૂરી ખર્ચ ટાળવા ખાસ જરૂરી છે.
પ્રેમ સંબંધોમાં તમારે સમજૂતીથી કામ લેવું પડશે. નવા નાના મતભેદો કારણે ગેરસમજ ન થાય તેનું ધ્યાન રાખવું. વિદ્યાર્થીઓ માટે આ મંગળકારક સમય છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવાના યોગ છે. તમારા આરોગ્ય સાધારણ રહેશે, કોઈ મોટી તકલીફ નહીં થાય, પરંતુ નાની મોટી પરેશાનીઓ અવગણશો નહીં. નવા વાહન ખરીદવાનો વિચાર આ સપ્તાહમાં આવી શકે છે. ઉપાય: બુધવારે તુલસીને જળ અર્પણ કરો અને લીલા વસ્ત્રો ધારણ કરો. કર્ક રાશિ ડ અને હ. સપ્તાહનો આરંભ તમારા માટે થોડો ભારે રહી શકે છે. નોકરીમાં દબાણ વધી શકે છે, પરંતુ તમારે ધીરજ અને સંયમથી તમે આ પરિસ્થિતિને સફળતાપૂર્વક સંભાળી શકશો. ગુરુવારથી સ્થિતિમાં સુધારો જોવા મળશે અને કાર્યોમાં પ્રગતિ થશે. જમીન અથવા મિલકત સંબંધિત કાર્યોમાં તમને લાભ મળી શકે છે. દંપત્ય જીવનમાં મતભેદો ટાળવા અને પરસ્પર પ્રેમ જાળવી રાખવો. તમને તમારા સંતાન વિષયક શુભ સમાચાર મળી શકે છે, જે તમારા મનને ખુશી આપશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ કોઈ પણ પ્રકારની અપેક્ષા ટાળવી. આ સપ્તાહ યાત્રા મુલતવી રાખવી હિતાવહ છે, કારણ કે મુસાફરીમાં અડચણો આવી શકે છે. ઉપાય: સોમવારે ચંદ્રમાને કાચું દૂધ અર્પણ કરો અને શિવલિંગ પર જલાભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિ મ અને ટ. આ સપ્તાહમાં તમારી કાર્યક્ષમતામાં નોંધપાત્ર વધારો થઈ શકે છે, જે તમને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નવા કરાર કે પાર્ટનરશિપમાં તમને વિશેષ લાભ થશે, તેથી વ્યવસાયિક સંબંધો પર ધ્યાન આપવું. તમારા સંબંધો વધુ મજબૂત બનશે, ખાસ કરીને સામાજિક અને પારિવારિક સ્તરે. પારિવારિક વાતાવરણ આનંદમય રહેશે અને ઘરમાં ખુશીનો માહોલ રહેશે. લોન કે નાણાકીય બાબતોમાં તમને રાહત મળશે. અટકેલા કાર્યો પૂર્ણ થશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સારો સમય છે. તમારા પ્રયાસો સફળ થશે. આરોગ્યનું ધ્યાન રાખો. તમને થાક અને ઊંઘની ઉણપ વર્તાઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો ખાસ જરૂરી છે. ઉપાય: રવિવારે સૂર્યને જળ અર્પણ કરો અને ગોળનું સેવન કરો. સૂર્ય ચાલીસાનો પાઠ પણ લાભદાયી રહેશે. કન્યા રાશિ પઠ અને હણ. આ સપ્તાહ તમારા માટે મિલાવટ ભર્યો રહેશે. નોકરીના સ્થિરતા રહેશે, પરંતુ નાના વિવાદો થઈ શકે છે, તેથી વાણી પર સંયમ રાખો. તમારા જીવનસાથી સાથે સમય વિતાવો, જેનાથી સંબંધોમાં મધુરતા આવશે. વ્યવસાયિક યાત્રાઓનો તમને લાભ મળશે. નવા સંપર્કો બનશે. તમને તમારી પુત્રીના વિષયમાં ખૂબ ખુશખબરી મળી શકે છે, જે તમારા પરિવારમાં આનંદ લાવશે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખવો અત્યંત જરૂરી છે, નહીં તો સંબંધોમાં તણાવ આવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ તમને શ્વાસ અને પાચન તંત્ર સંબંધિત તકલીફ થઈ શકે છે, તેથી સાવચેતી રાખવી અને યોગ્ય આહાર લેવો. ઉપાય: બુધવારે ગાયને લીલું ઘાસચારો ખવડાવો.
અને સાથે ગણેશજીને લાડુનો ભોગ પણ ધરાવો. તુલા રાશિ ર અને ત. આ સપ્તાહમાં તમને નાણાકીય લાભનો સ્પષ્ટ સંકેત છે. રોકાણથી તમને સારો ફાયદો થશે, તેથી આર્થિક યોજનાઓ પર ધ્યાન આપો. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા વિચારી રહ્યા છો તો આ શુભ સમય છે. તમારા ભાઈ બહેન સાથે સારો સમય પસાર થશે અને તેમના તરફથી સહયોગ મળશે. શનિદેવના આશીર્વાદથી તમારા માર્ગમાં આવતા અવરોધો દૂર થશે અને કાર્યોમાં પ્રગતિ થશે. પ્રેમ સંબંધોમાં પારદર્શિતા રાખવી અત્યંત જરૂરી છે, જેથી કોઈ ગેરસમજણ ન થાય. આરોગ્યમાં તમને થાક અને પેટ દુખાવાની શક્યતા છે, તેથી પૌષ્ટિક આહાર લેવો અને પૂરતો આરામ કરવો. ઉપાય: શનિવારે શનિદેવને તલના તેલનો દીવો પ્રગટાવો અને કાળા વસ્ત્રનું દાન કરો. શનિ ચાલીસાનો પાઠ પણ લાભદાયી રહેશે. વૃશ્ચિક રાશિ ન અને ય. આ સપ્તાહમાં તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે, જે તમને પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. તમને નવો આવક સ્ત્રોત મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. દાંપત્ય જીવનમાં સમજૂતી રહેશે અને પરસ્પર પ્રેમ વધશે. ગુરુવાર, શુક્રવાર અને ખાસ સફળતા મળશે, તેથી આ દિવસોમાં મહત્વપૂર્ણ કાર્યો હાથ ધરવા. મિત્રો સાથે યાત્રા થવાના યોગ છે, જે તમને તાજગી આપશે. આરોગ્યમાં રાહત મળશે અને તમે સ્ફૂર્તિનો અનુભવ કરશો. જૂના કિસ્સાઓ ફરી તાજા થઈ શકે છે, તેથી તમારે વાણી પર સંયમ રાખવો ખાસ જરૂર છે. શાંતિથી પરિસ્થિતિને સંભાળવી. ઉપાય: મંગળવારે તીખા અને ભડકાવાળા ખોરાક ટાળો અને હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરો. મંગળવારે હનુમાનજીને સિંદૂર ચડાવવું પણ શુભ રહેશે. ધનરાશિ બ, ધ, ફ અને ઢ. આ સપ્તાહમાં તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે, જેનાથી તમારા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ખાસ કરીને નોકરી શોધતા લોકો માટે આ અત્યંત શુભ સમય છે. નવી નોકરી મળવાની સંભાવના છે. તમારા ધંધામાં નફો થશે અને આર્થિક સ્થિતિ સુધરશે. યાત્રાના યોગ છે, જે તમને નવા અનુભવો આપશે. તમારા સંતાન દ્વારા તમને ખુશી મળશે અને તેમની પ્રગતિનો સંતોષ થશે. ઘરના વડીલોના આશીર્વાદથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ બનશે, તેથી તેમને આદર કરો. તમારા સ્વાસ્થ્ય સારું રહેશે અને તમને ઉર્જાવાન અનુભવશો. કોઈ જૂની વસ્તુના વેચાણથી તમને લાભ મળી શકે છે. ઉપાય: ગુરુવારના દિવસે 15થી વધુ લોકોનો પ્રસાદ વિતરણ કરો અને પીળા વસ્ત્રોનું ધારણ કરો. ગુરુદેવ બૃહસ્પતિની પૂજા કરવી પણ લાભદાયી રહેશે. મકર રાશિ ખ અને જ. આ સપ્તાહ તમારા માટે ભવિષ્ય રચનાનો સમય છે. તમે નવી યોજનાઓ બનાવી શકો છો, જે તમારા ભવિષ્ય માટે ફળદાયક સાબિત થશે. ઘર ખરીદવાનું સપનું આ સપ્તાહ પૂરું કરી શકે છે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે, તેથી તમારા કાર્યોમાં વધુ ધ્યાન આપો. લગ્નના યોગ બનતા જોઈ શકાય છે. જો તમે અપરિણિત છો તો શુભ સમાચાર મળી શકે છે. શનિવાર, રવિવારે યાત્રાના યોગ છે, જે તમને નવી જગ્યાઓનો અનુભવ કરાવશે.
જો તમને આરોગ્ય નબળું રહે એવું લાગે તો તાત્કાલિક આરામ લો અને ડૉક્ટરની સલાહ લો. ઘરની સ્ત્રી સાથે મતભેદ ટાળવા અને તેમની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરવો. ઉપાય: શનિવારે શનિ દેવતા દર્શન કરો અને કાળા અડદનું દાન કરો. શનિદેવ મહારાજને તેલ ચડાવવું પણ શુભ રહેશે. કુંભ રાશિ ગ, સ, સ તેમજ શ. આ સપ્તાહમાં તમારે ઉદ્યોગ ધંધામાં ઉછાળો આવશે અને તમને સારા પરિણામો મળી શકે છે. વિદેશથી લાભના યોગ છે, તેથી આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યવસાય કરતા લોકોને ફાયદો જરૂરથી થશે. નવો વ્યવસાય શરૂ કરવા માટે આ શુભ સમય છે. તમારા પ્રયાસો સફળ થશે. તમારા મિત્રોને સહયોગ તમને કાર્યોમાં મદદ કરશે. ઘરમાં શુભ પ્રસંગ થવાનો યોગ છે, જે પરિવારમાં આનંદ લાવશે. દાંપત્ય જીવનમાં ખુશી રહેશે અને પરસ્પર પ્રેમ વધશે. આરોગ્યમાં ખાસ તકલીફ નહીં, પરંતુ કોઈ જૂની બીમારી ફરીથી માથું ઉચકી શકે છે, તેથી સાવચેતી રાખવી. ખાવા પીવામાં સાવચેતી રાખવી અને બહારનો ખોરાક ટાળવો. ઉપાય: શનિવારે કાળા તલ અને તેલનું દાન કરો. જરૂરિયાતમંદોને મદદ કરવી પણ લાભદાયી રહેશે. મીન રાશિ દ, ચ, ઝ, થ. આ સપ્તાહમાં તમારે પ્રયત્નો સફળતા લાવશે. તમારી મહેનતનું ફળ મળશે. અભ્યાસ અથવા સકારાત્મક પરીક્ષાઓ તમને સફળતા મળશે, તેથી તમારી તૈયારીઓ ચાલુ રાખો. નોકરીમાં પ્રમોશન કે નવી તક મળશે, જે તમારી કારકિર્દીને નવા દિશા અપાવશે. ધંધામાં નવી ભાગીદારી કરવી હોય તો આ શુભ સમય છે, તે તમને ફાયદો કરાવશે. આરોગ્યમાં મિજાજ બદલાવ અને થાક થઈ શકે છે, તેથી માનસિક શાંતિ જાળવી. ઘરેલું બાબતોમાં મધ્યસ્થ ભૂમિકા ભજવો, જેથી સંબંધોમાં સંતુલનતા જળવાઈ રહે. ઉપાય: ગુરુવારે પીળા વસ્ત્રોનું ધારણ કરો અને વિધિવત ગુરુપૂજન કરો. કેળાના ઝાડની પૂજા પણ શુભદાયક રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી.